મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે એના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે. અવારનવાર આપણે જોતા આવ્યા છે કે આ મંત્રીઓ ઉપર વિપક્ષ દ્વારા આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે, ત્યારે ખાસ કરીને જે chaitar vasava છે તેમણે આ વાતને લઈને સીધા પ્રહાર Mansukh Vasava ઉપર કર્યા હતા અને હવે જ્યારે Mansukh Vasava છે એમને આડકતરી રીતે ચૈતર વસાવાને જવાબ આપ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે અને એમાં પણ આપણે જોયું હતું કે chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે એમના દ્વારા મંત્રીમંડળને લઈને ઘણા મોટા પ્રહારો કરવામાં આવ્યા હતા, ઘણી મોટી વાત કહેવામાં આવી હતી અને ખાસ કરીને Mansukh Vasava અને દર્શના દેશમુખને લઈને પણ વાત કરવામાં આવી હતી. ત્યારે હવે આ વાતનો વળતો જવાબ છે તે Mansukh Vasavaએ આપ્યો છે. સૌથી પહેલા તો Mansukh Vasavaએ ચૈતર વસાવાને લઈને શું કહ્યું એ સાંભળીએ, એ બાદ ચૈતર વસાવાએ જે તે સમયે આકરા પ્રહાર કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે ખાતાઓ હતા અને છતાંય આદિવાસી વિસ્તારના એ પોતાના જિલ્લામાં પણ એક શિક્ષકની ભરતી નથી કરી શક્યા. ત્યારે જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ જે ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે. આજે પણ અધિકારીઓ, અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાંઠતા નથી. અધિકારી રાજ હોય, ભ્રષ્ટાચાર હોય, મોંઘવારી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય, નવું મંત્રીમંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી. એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું.
મનરેગા કૌભાંડવાળા બચુભાઈ ખાબડને પણ કરવામાં આવ્યા છે, એ તમારા થ્રુ જે કૌભાંડ બહાર આવ્યું તેને કારણે હોઈ શકે?
નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા, બચુભાઈ ખાબડ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા. અમે ગુજરાતના જનતા અને વિધાનસભામાં એ પુરાવા સહિત રજૂ કર્યા, જેના કારણે આજે બચુભાઈ ખાબડને મંત્રીપદ નથી મળ્યું. પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે, અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે, પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે.
હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ ઉપર લઈ જવામાં આવ્યા છે.
હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય, વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય, પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે, જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે. પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે, ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનું પણ જવાબ ગુજરાતની જનતા આપશે.
હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી ડ્રગ્સ પણ ઘણું પકડાયું છે, તો એ બી પ્રમોશનનો ભાગ હોઈ શકે?
જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયેલું છે, પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે, શું કરવામાં આવે છે, એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે, અમને સમજાતું નથી. ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે, વલણ છે, એ શંકાસ્પદ છે. ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે, આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઈડ પર રાખશે અને દિલ્હીથી ડાયરેક્ટ હર્ષભાઈનું સંકલનથી ગુજરાત ચલાવવામાં આવશે.
નવા મંત્રીમંડળ માટે એક લીટીમાં શું કહેશો?
નવા મંત્રીમંડળ, મેં આગળ કીધું એમ કે નવા મંત્રીમંડળ બદલવાથી ગુજરાતની જનતાના તમામ પ્રશ્નોનો નિકાલ આવવાનો નથી. ગુજરાતની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી નાખીએ, ત્યારે બે હજાર સત્તાવીસમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે.
ભાજપ વિકાસના કામો કરી રહ્યું છે તો પણ મંત્રીમંડળ
ભાજપની સરકાર, એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે, તો જ બદલવામાં આવ્યા છે. એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું, લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય. આજે વિકાસના નામે રથો ફરે છે, પણ વિકાસ તો ક્યાં છે નથી.
છેલ્લો સવાલ ચૈતરભાઈ કે ચર્ચાઓ ખાસ જે હતી મંત્રીમંડળ પહેલા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખનું નામ પણ ચાલતું હતું અને બેનનું નામ નથી આવ્યું, તો એ બાબતે તમે શું કહો છો? કારણ કે નર્મદા જિલ્લાના એ પ્રતિનિધિ છે, ભાજપના નેતા છે, પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે.
મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે, પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછે પૂછવા કોઈ આવશે નહીં, અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે. એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયાવિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે, દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે, જેવી પાયાવિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે જે ચરમસીમાએ આવ્યો, જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો.
ગુજરાતમાંથી કેટલાક આમ આદમી પાર્ટીના નેતાઓએ, આગેવાનોએ એવી ટિપ્પણી કરી કે ગુજરાતમાં મંત્રીમંડળ જે નિમણૂક થઈ છે એમાં કેટલાક આદિવાસી ધારાસભ્યોને ડ્રોપ કરવામાં આવ્યા છે, મંત્રી બનવાના હતા પણ મનસુખભાઈના વિરોધના કારણે કેટલાક ધારાસભ્ય, આદિવાસી ધારાસભ્યો મંત્રી નથી બન્યા. એ પ્રકારનું આમ આદમી પાર્ટીના નેતાઓનું એક સ્ટેટમેન્ટ હતું. એક જવાબદાર મોટા આગેવાન આમ આદમી પાર્ટીના આ પ્રકારનું નિવેદન કરે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીએ જે નવું મંત્રીમંડળ ગુજરાતમાં બન્યું છે એમાં ચાર જેટલા આદિવાસીઓને મંત્રી બનાવ્યા છે. કોઈ જેવી તેવી વાત વાત નથી, ખૂબ મોટી વાત છે. ચાર જેટલા મંત્રીઓને અને જે સક્ષમ છે ગુજરાતના દરેક દરેક વિસ્તારને ધ્યાનમાં રાખીને એ મંત્રી બનાવ્યા છે. અને એનાથી આવનારા દિવસોમાં એ જે આદિવાસી બેલ્ટનો જબરજસ્ત મોટો એ વિકાસ થવાનો છે. ભરૂચ જિલ્લામાંથી પણ ઈશ્વરસિંહ પટેલને જે મંત્રી બનાવ્યા છે અને એમને જે મહત્ત્વનું જે ખાતું આપ્યું છે, જળ સંચયને લગતું, પીવાના પાણીના લગતું, ખેડૂતોના સિંચાઈને લગતું, ખેડૂત પુત્ર છે પોતે, તો આનાથી પણ આવનારા દિવસોમાં આ આદિવાસી વિસ્તારને અને બધા ખેડૂતોને અને આમ જનતાને ખૂબ સારો એવો લાભ મળવાનો મળવાનો છે. એટલે અમારા ભારતીય જનતા પાર્ટીનો વિષય છે ક્યાં શું નિર્ણય લેવો, કોને મંત્રી બનાવવા, કોને નહીં બનાવવા, એ પાર્ટીનો વિષય છે. પાર્ટીના દિગ્ગજો બહુ લાંબા ગાળાનો વિચાર કરતા હોય છે, કયા બેલ્ટને સાચવવાનું છે, કોને મંત્રી બનાવવાના છે, કોની શું કામગીરી છે, એ બધી જ પાસે. આમ તો બધા જ આદિવાસી જેટલા જેટલા આદિવાસી ધારાસભ્યો છે કે બીજા અન્ય ધારાસભ્ય બધા જ સક્ષમ છે, બધા મંત્રીને લાયક છે, પણ ઘણા બધા પાસાને ધ્યાનમાં રાખીને આ બધા મંત્રી બનાવે છે. એમાં એમની ટીકા ટિપ્પણી જે કરનારા લોકો જે છે, જે પણ છે, મારે ઉલ્લેખ નથી કર્યો દિવાળી દિવાળીના પર્વમાં, પણ જે ટીકા ટિપ્પણી કરી છે કે ફલાણા મનસુખભાઈના કારણે ફલાણા મંત્રીઓને ડ્રોપ કરવા પડ્યા છે, ધારાસભ્યને ડ્રોપ કરવા પડ્યા છે, એ તદ્દન વાત વાત ખોટી છે. આ પાર્ટીમાં અંદર અંદર આ કેટલાક આમ આદમી પાર્ટીના લોકો એક ડખો નાખવાના, અંદર અંદરના વૈમનસ્ય ઊભો કરવાના પ્રયાસ કરી રહ્યા છે, પણ એ આવનારા દિવસોમાં એ સફળ થવાના નથી.
જે રીતે અત્યારે હાલ આ બંને નેતાઓના નિવેદન સામે આવ્યા છે અને એના ઉપરથી જ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ ખળભળાટ જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.